સુરતમાં અનૈતિક સંબંધોનો ફરી કરુણ અંજામ પાંચમી ડિસેમ્બરે ઉત્તરાયણ રેલ્વે ફાટક નજીકથી મળી આવેલ લાશનો ભેદ કેલાયો મુખ્ય આરોપી સહિત પાંચ શખ્સોની ધરપકડ મુખ્ય આરોપીની પત્નીના મૃતક જોડે અનૈતિક સંબંધો હતા જેની જાણ આરોપીની થતા અન્ય મિત્રો સાથે મળી યુવકની હત્યા કરી હત્યા બાદ હાથ અને પગ પટ્ટા અને કાપડથી બાંધી લાશ રેલવે ટ્રેક નજીક ફેંકી દીધી જે બાદ લાશ પોલીસને મળી આવતા પીએમઆરથી ખસેડવામાં આવી યુવકને ચપ્પુના ઉપરા છાપરી ખાંજે કી મોતને ઘાટ ઉતારી હોવાની માહિતી સામે આવી જે માહિતીના આધારે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે પોલીસે અર્પિત યાદવ સત્યમ યાદવ વિવેક યાદવ સહિત અન્ય બે આરોપીઓની ધરપકડ કરી જે આરોપીઓ ઓમ પ્રકાશ યાદવ નામના શખ્સને મોતને ઘાટ ઉતારી દીધું હતું વધુ તપાસ ઉતરાણ પોલીસે હાથ ધરી તારીખ પાંચ અને છ ડિસેમ્બર બે ની રાત્રિ દરમિયાન અંજની ઇન્ડસ્ટ્રીયલ એરિયા પાસે આવેલ રેલવે ટ્રેક પર મૃતદેહ પહોંચેલ મૃતદેહ અવસ્થામાં મળી આવેલ જેથી પ્રાથમિક તબક્કે આ હત્યાનો બનાવ હોવાનું જાણવા મળેલું તાત્કાલિક અસરથી ઉત્તરાયણ પોલીસ સ્ટેશન અને અમરોલી પોલીસ સ્ટેશનની વિવિધ ટીમો બનાવી મૃતકને ઓળખવાની તજવીજ હાથ ધરેલી ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે મૃતકની ઓળખ કરવામાં ટેકનિકલ સર્વેલન્સના આધારે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સમગ્ર ઘટનામાં પાંચ ઇસમો સંકળાયેલ હોવાની માહિતી મળેલી આ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની ઓળખ કરવા તેમજ તેની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી અને ગણતરીની કલાકોમાં જ પાંચ આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે અને તેઓની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપીઓની પ્રાથમિક પૂછપરછ દરમિયાન સમગ્ર ઘટના અનૈતિક સંબંધોને કારણે બનેલ હોવાનું જાણવા મળેલ છે મૃતક ઓમ પ્રકાશ યાદવ જે મૂળ ઉન્નાવર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અંજની ઇન્ડસ્ટ્રી ખાતે મજૂરી કામ કરે છે તેને પાંચ આરોપીઓ પૈકીના એક આરોપીની પત્ની સાથે અનૈતિક સંબંધ હોવાની માહિતી અને આરોપીઓ પૈકીના જ એક આરોપી દ્વારા આ બાબતમાં મૃતક સાથે તકરાર પણ થયેલી અને આ જ બાબતની આગળ જતા આરોપીને બધાએ એકસમ થઈ અને મૃતકનું મૃત્યુ નિપજાવેલું છે જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી સમાચારોની